Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા, મજામાં? સ્વાગત છે બધાનું આજના નવા વિડીયોમાં. અને નવરાત્રિ ક્યારની પૂરી થઈ ગઈ, શરદ પૂનમ પણ પૂરી થઈ ગઈ અને હવે છે ને નવરાત્રિમાં જલસા કર્યા, પણ હવે છે ને જેટલી મજા કરીને એટલી સામે સજા છે, કેમ કે દિવાળીનું કામ આજથી ચાલુ કરું છું હું. એક તો મને આળસ થાય દિવાળીનું કામ કરવાની અને આડાઅવળું એટલું બધું અસ્તવ્યસ્ત પડ્યું છે ને કે ક્યાંથી શરૂઆત કરવી ને એ જ દઈશ નથી ઉઠતી મને. જો આ બધા નવરાત્રિના કપડાં હજી એમનેમ થેલા ભર્યા છે અહીંયા. અને હવે આ માળીઓ અત્યારે સાફ કરવાનો વિચારીએ છીએ કે પહેલાં છે ને માળિયા સાફ કરીને શરૂઆત કરીએ, પછી ધીમે ધીમે એક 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 કરતા જશું રોજ. એટલે આજે આ માળીઓ સાફ કરી નાખીએ, પછી હોલનો માળીઓ છે એ સાફ કરી નાખીએ. એટલે હવે જો છે ને આની ઉપર ચડું છું હું ટેબલ ઉપર. સારું હાલો, મેં કીધું કેદીનો વ્લોગ ઉતાર્યો નથી, કેદીના વિડીયા નથી ઉતાર્યા અને મૂક્યા પણ નથી, તો મેં કીધું આજે સ્ટાર્ટ કરીએ, શરૂઆત કરીએ દિવાળીની કામની અને વિડીયાની પણ. તો રહેજો બધા કન્ટિન્યુ. નૈત્રીને પપ્પાને ચડાવ્યા ટેબલ ઉપર, કેમ કે મને છે ને ચડી તો હું જાય પણ એટલે મને બીક લાગે, બાકી તો હું ચડી જાત પેલા. આ બધાય છે ને આ બધાય રમકડા આમાં નૈત્રી બેનના જ છે. જો
એમાં ઢગલો નથી કરો, રહેવા દેજે. એનો ઢગલો નથી કરો, એમને જોતા જોતા કાઢશું બધું. ઢગલો ન કરતી ખોટો. એ નીચે લઈ લે બોક્સ, બોક્સ નીચે લઈ લે.
એટલા બધા રમકડા છે ને કે મને દઈશ જ નથી ઉઠતી આમાં, એટલા બધા ભર્યા. જો આટલા જ રમકડા છે અમારા નૈત્રી બેનને. હજી આ નીચે ટબ ભર્યો છે. આ ખોખું આમાં બધી આમ તો જો આમાં મને દઈશ નથી ખૂજતી ક્યાં રાખવા ને ક્યાં કાઢવા. કાલે જો ઓલી કોથળી એક ભરીને તો મેં કાઢ્યા હો, તો ઓલી બાજુ એક કોથળી એક રમકડા આવું એક હતું અને હમણાં બીજું લેવડાવ્યું. રિમોટવાળી ગાડીઓ કેટલી છે, કેટલી રિમોટવાળી ગાડીઓ છે, તો રિમોટવાળી ગાડીઓ ખૂટતી નથી. જો આ એક છે ને તમને બતાવું, આ એક છે ને, હજી આમાં બીજું એવું જો એક ને એક વસ્તુ હોય ને, આ બીજું જો આવું લીધા જ કરે, લીધા જ કરે. બે બાપ દીકરીને કઈ ધંધો જ નથી અને એના બાપાએ કે એમ કીધું કર્યા કરે, ઓલી કે એમ લીધા કરે. એક ને એક વસ્તુ, એક ને એક રમકડા ચાર ચાર થરા હોય, ચાર ચાર થરા હોય. મણાના છોકરાઓને એક એક ન જડતા હોય અને અહીંયા તો અમારે હવામાં
હા, વિડીયો ચાલુ કરી દેજો એટલે.
એટલે
Lagu.
જાઉં રે મારા કાનાને લાવે રમાડું રે.
સાડા ત્રણ થયા, એક તારું એક મારું, સાડા ત્રણ થયા અને નૈત્રીને આજે છેલ્લું પેપર હતું એટલે નૈત્રીના પેપર પૂરા થયા. નૈત્રી, કેવું ગયું પેપર?
મસ્તી.
મસ્તીનું ગયું? બધું આવડી ગયું? હે, પાસ થઈશ કે ના પાસ થઈશ?
પાસ.
કેટલામાં નંબર આવશે?
ઇસી કા તો ફેલ થાય.
કેટલામાં નંબર કેટલામાં આવશે એ કે ને?
પાંચ.
પાંચમો નંબર આવશે? ઓહો હો, જો નૈત્રીબેન પેપર દઈને આવી ગયા ને કે પાંચમો નંબર આવશે ને હું છે ને હમણાં એને સ્કૂલેથી સ્કૂલેથી તેડીને આવી અને હું છે ને બે ગ્લાસ રસ પીતે એવી, તે રસ પીધો ને કાનિત્રી મજા આવી રસ પીવાની.
મને માઈક દે તું. મને મને માઈક દે. દે દે. હા, પણ મને દે.
અને એક બીજી એક ખાસ વાત, જો આ છે ને ખર્ચો કરી નાખ્યો માઇકનો, કે આ બધા બ્લોગર બધા હોય ને એ બધા અહીંયા માઇક રાખીને બોલતા હોય, તો મને એમ થયું કે હું તો એમને જ બ્લોગ ઉતારું છું, માઇક બાઇક કોઈ દિવસ રાખ્યું નથી, પણ એમ થયું કે લવ એટલે આ માઇક લઈને અત્યારે આવી છું. હવે હાલે છે કે નથી હાલતા કે હવે જોઈએ, હવે નૈત્રીબેન કેટલોક ટાઈમ હાજર રહેવા દે એ જોઈએ. હવે જો આવું માઇક છે કંઈક, બતાવું તમને બધાને.
હું ગાઈ
પડશે અહીંથી પડશે ને દીકા તો પૂરું થઈ જશે હો.
ના, પેલા હું બતાવીશ.
જો આ આવડા ઓલા માઇક અહીં બધા રાખીને બોલતા હોય ને તો મને એમ થયું કે લાઈને હું અહીંયા લઉં, એટલે એક નૈત્રીનું ને એક મારું, કા નૈત્રી? તો સારું હાલો, અને પાણી આવ્યું છે અત્યારે એટલે મોટર ચાલુ કરી દીધી અને એક માળિયો સાફ થઈ ગયો છે અને એક માળિયો હજી બાકી છે. જો આ માળિયો બાકી છે, ઓલો માળિયો સાફ થઈ ગયો છે. હવે એને પપ્પા હમણાં આવે ને જો ઓલો માળિયો સાફ થઈ ગયો ને અહીંયા તો ઘરમાં તો જો બધી આ બધું વધારાનું.
મમ્મી, આ તો લે, નકર પડી જાહે.
હા લાવ. અને અમારા બેન જો ક્યાં ચડીને બેસી ગયા જો અમારા બેન.
અને માર મમ્મી એ હે ને ઉપરનું નહીં, નીચેનો રૂમ સાફ કરી લીધો છે અને ઉપરનો બાકી છે.
ઉપર હજી બધી બાકી જ છે દીકા, નીચે હજી તો માળિયાથી શરૂઆત કરી છે. વારો જ કઈ એનો બસ રોજ વૈયા જાય રખડવા, રોજ આપને કીધા વગરના વૈયા જાય. કા નૈત્રી? અમાર નૈત્રી બેન જો ધૂંઝાડા કરે છે, કેવી ડાઈ છે, સ્કૂલેથી આવીને સીધી ધૂંઝાડા કરવા વળગી ગઈ છોકરી. જો કેવી ડાઈ છે. હાલો ટાંકો ભરાઈ ગયો છે ને, હું પડ્યું ધોઈ નાખું. સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું અને બે બાપ દીકરી હવે જાય છે ગામમાં. નૈત્રી બેન તૈયાર થઈ ગયા અને
રેતરી તો હાથમાં હરખી રાખી.
એને આ આ છે ને ઓલા ધૂંઝાડા કરતા હોય ને તો આડું આડું આવું બધું કંઈક આવતું હોય ને એટલે આને હાથમાં આવી જાય કા આવું આવું કંઈક ને કંઈક એને હાથમાં જડી જ જાય. જો આ શું ભરે એવું કાનમાં ત્યાં
પવન નો લાગે એટલે.
બધા ચશ્મા લઈ લો.
પવન ન લાગે એટલે. આમથી તો શિયાળો હોય તો કોઈ દી નથી ભરાવતી યાર, પણ આજે હું આ દેખી ગઈ ને બધે માળિયાને સાફ કર્યું ને એટલે બધું દેખી ગઈ. એટલે હવે બે બાપ દીકરી જઈશ ગામમાં.
તે પહેર્યું તું ને?
હે મેં ક્યાં પીધું?
તે આ પહેર્યું તું ને?
કર્યું.
અને હાથમાં શું લીધું આ?
લટલી.
કોને દેવાની?
ગાયને.
ગાયને દેતી જઈશ. હરખી પકડે એમ પડતી જઈશે.
ઈ ના પડે.
હાલ ડેલા પાસે જા, ડેલા પાસે જા.
ગાયને દેતી જાજે હો, ડેલા બાયણા ગાય હશે, દેતી જાજે ગાયને.
જા, હું આવું ડેલા પાસે
ટાટા દીકુ. ગાડીના આરીસામાં જોઈશ નથી.
કેમ લાગુ?
સારી જ લાગે હે, મસ્ત જ લાગે હે. એમાં બીજું હોય હું ને. જા હવે રોટલી દઈ ગાને જા.
જે.
જો તમને બતાવું મારા ઘરની હાલત. અને ઠેઠ ફળિયાથી, ફળિયું તો હમણાં ધોયું, પાણી એવું હતું એટલે ચોખ્ખું થઈ ગયું. ઠેઠ ફળિયાથી માંડી અને ઓલા ફળિયા સુધી કંઈ દઈ સૂઝે એમ નથી. જોઈ લેજો. જો આ મારી નૈત્રી બેન જ્યાં હોય ને ત્યાં ઢગલા કરીને જ વયા જાય. દફતર ખુલ્લું મૂકીને વહી ગઈ. પછી આ જો કપડાં બધા ઉલારી નાખ્યા. અને આ રમકડા જો આમાં મેં છે ને ખોખું ભર્યું હતું, વધારાના રમકડા કાઢ્યા હતા, ખોખું ભર્યું હતું. અને હવે જો એને આખા ઘરમાં ઉડાડી દીધા, જોઈ લો. મમ્મી મારે તો એક કોથરો એક તો એને પપ્પા નાખી આવ્યા, એ નહોતી ને ત્યારે એક કોથરો એક રમકડા નાખી આવ્યા હોકરીમાં, નકર ઈ કાંઈ જવા ન દે. તો સારું હાલો, હું છે ને આ વાસણ ઉટકી નાખું આટલા અને પ્લેટફોર્મ ચોખ્ખું કરી નાખું અને આ બધી મૂકી અને કચરો ને એવું વાળું, કેમ કે હજી ખાલી માળિયા જ સાફ થયા છે આજે તો. કાલ સવારે કાં તો ઓલો રૂમ કરીશ પાછળનો અને કાં તો રસોડું ઉખેરવાનો વિચાર છે કે રસોડું કરી નાખું, કેમ કે રસોડામાં જ વાર લાગે, બાકી તો કંઈ એટલી બધી વાર ન લાગે, રસોડામાં વધારે વાર લાગે. એટલે કાલ સવારે ખબર હવે. હાસ ભગવાન, થાકી ગઈ. કેટલા દિવસથી કામ નહોતું કર્યું ને આજે સવારની કામમાં જ પડી છું એટલે થોડોક વધારે થાક લાગે ને. આમે હું આળસોડી તો છું જ કામની. સાંજના સવા સાત વાગ્યા ને અત્યારે બધું કામ પત્યું. ફળિયું તો રોંઢે ધોવાઈ ગયું, કચરા પોતા વાસણ અને પાછળનું બાથરૂમ એ થઈ ગયું, પાછળનો માળિયો થઈ ગયો. એટલે હવે ધીમે ધીમે એક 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 વસ્તુ બધી કામ પતતા જશે એવું છે બધું. અને આજે આ છે ને માઇક લઈ આવી છું તો ટ્રાય કરું માઇકમાં હવે કેવો અવાજ આવે છે, કેમ કે નૈત્રી હતી ત્યારે મેં ટ્રાય કરી હતી, એટલે નૈત્રી આડી આડી હોય એટલે એમાં કાંઈ આડી આડી ડબકા મારતી હોય એટલે ખબર ન પડે રિઝલ્ટની. એટલે સારું હાલો હવે છે ને આ માઇક ચડાવીને બોલું, પછી મને કહેજો કેવો અવાજ આવે છે. અને બસ તો જો ગણપતિ બાપાનું નામ લઈને મુહૂર્ત કરું છું. હવે આ માઇકમાં તમે કોમેન્ટ કરીને કહેજો કે કેવો અવાજ આવે છે ઈ.
અહીં જ્યાં માઇક આવ્યા ને એટલે આને બેને હક નથી થતું. એ બે જો હમણાં આવ્યું અને સીતાફળ ખાધા ને હવે કે માઇક દે, ગીત ગાવું છે, પણ આ ગીત ગાવાનું માઇક નથી, આ ખાલી બોલવાનું જ છે. ગાવ.
આહા, હરખું ગા, નતર બગડી જાય. ગોકુળ મથુરા જાઉં રે મારા. હરખું ગા, એમ નથી ગાવાનું.
હરખું જ ગાય છે ઈ.
ગોકુળ મથુરા જાઉં રે, મારા કાનાને રાહડે રમાડું રે. એ હા, કાનાને રાહડે રમાડું રે, એના રે રંગે રંગાવું રે. કાનાને રાહડે રમાડું રે, એના રે રંગે રંગાવું રે, એના રે રંગી રંગાવું રે. ગોકુળ મથુરા જાવું રે, મારા કાનાને રાહડે રમાડું રે. કાનાને રાહડે. એ હા, એ હા.
આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે અને એ બે બેનુંને ખાવા છે ઢોસા.
આ જેના હાથમાં ઓલો હોય ને એ
એટલે ખીરું પડ્યું હતું કાલનું, એને પપ્પા લઈ આવ્યા હતા તો એટલે એને બેને થઈ જશે એના પૂરતા ઢોસા. અને એને પપ્પા એ હમણાં આવીને સીતાફળ ખાધા, મેં એમના ચીબડું ખાધું અને મેં સીતાફળ ખાધા રોંઢે, એટલે મને કંઈ ભૂખ જેવું છે નહીં, એટલે થોડું થોડું અમે કટક બટક કરી લેવું બધું, સૂકો નાસ્તો ને એવું પડ્યું છે એ, અને થોડું ઘણું ફ્રૂટ ખાઈ લેવું એવું કરશું. જો ઢોસો ઉતરે છે બે બેનોનું. ચાલો, ગરમા ગરમ ઢોસો તૈયાર છે, આ ચટણી અને આમાં છે જલેબી, ગાંઠિયા અને મૂળો અને ચીબડા ને એવું બધું લઈ લઉં અને બે બેનોને દઈ દઉં.
થઈ જા, કાંઈ નહીં. પાછળ.
કેવા બન્યા ઢોસા? ભાવે છે? હે, ભાવે છે ને?
હા.
ખાઈ લ્યો હો. પપ્પા જલેબી ગાંઠિયા ખાઈશ ને આ બે છોકરીઓ ઢોસો ખાઈશ અને મારે આ બપોરનું ટિફિન પડ્યું છે એ હું ખાઈ લઈશ. મને નેત્રીનું હોય નાનું કા બે રોટલી હોય, શાક હોય, ભાત હોય અને એક હજી અહીંયા ઢોસો ચડે છે જો.